નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ ગુબ્બારાના જથ્થા સાથે બે યુવકોની ધરપકડ કરતી શહેર SOG પોલીસ. Vadodara શહેર SOG પોલીસે ઉત્તરાયણ પૂર્વે વેચાણ અર્થે આવેલા ચાઇનીઝ લેટનનો કબજે લઈને બે યુવકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાયણ દરમિયાન અકસ્માતો ટાળવા માટે ચાઇનીઝ દોરીને ગુબ્બારાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાંય દિલધડક રીતે દર વર્ષે તેનું વેચાણ થતું આવ્યું છે. પોલીસ જ્યારે જ્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીને ગુબ્બારા ઉપર કડક કાર્યવાહી કરે એટલે તકની રાહ જોઈને બેઠેલા કાળા બજારીઓ બેફામ કિંમત વસૂલીને તેનું વેચાણ કરે છે, જેને લઈને ઉત્તરાયણમાં છુપી રીતે ગુબ્બારા વેચવાની તગડો નફો કમાઈ લેવાનું ચલણ પણ વધ્યું છે. ઉત્તરાયણને એક મહિનાનો સમય બાકી છે ત્યાં તો Vadodara SOG પોલીસે આવા પ્રતિબંધિત સામગ્રી વેચાણ અને સંગ્રહ કરનારા સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે. આજે પોલીસને બાતમી મળી હતી કે માંજલપુર એવા મોલ પાસેના રિક્ષા સ્ટેન્ડ નજીક જ્યુપિટર મોપેડ પર બે યુવકો પ્રતિબંધિત લેટન ગુબ્બારાનો જથ્થો લઈને ઊભા છે. જે માહિતીના આધારે સ્થળ ઉપર જઈને બંને યુવકોને ઝડપી પાડીને તેઓ પાસેથી પચીસ હજારની કિંમતના એક હજાર નંગ ગુબ્બારા, બે મોબાઈલ ફોન, જ્યુપિટર મોપેડ કબજે કરીને કુલ નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કરી કેયુર રતનસિંહ પડિયાર અને આશિષ પંચાલ, બંને રહેઠાણ ગણેશનગર, ગાજરાવાડી, પાણીનો ટાંકી પાસે, Vadodara ની ધરપકડ કરીને ગુબ્બારાનો જથ્થો મોકલનાર અમદાવાદના વિપિન નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યા છે.